છત્તીસગઢની રાજધાની રાયપુરમાં મોડી રાત્રે એક દુઃખદ અકસ્માત થયો. આ અકસ્માતમાં તેર લોકોના મોત થયા છે, અન્ય બાર લોકો ઘાયલ થયા છે, જેમની સારવાર ચાલી રહી છે. મળતી માહિતી મુજબ આ અકસ્માત રાયપુર બાલોદા બજાર રોડ પર સારંગાંવ પાસે થયો હતો. અહીં એક મિની ટ્રક અને ટ્રેલર વચ્ચે થયેલી ટક્કરમાં લગભગ તેર લોકોના મોત થયા છે. આ લોકો સોથિયા છઠ્ઠી ખાતે એક કાર્યક્રમ હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. અન્ય ઘણા લોકો ઘાયલ થયા હતા અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રાયપુરના એસપી લાલ ઉમેદ સિંહે આ મામલે વિગતવાર માહિતી આપી. તેમણે કહ્યું, સટોડ ગામના કેટલાક લોકો છઠ્ઠી કાર્યક્રમમાં હાજરી આપવા માટે બાના બનારસી ગયા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા પછી તેઓ પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન રાયપુર બાલોદા બજાર રોડ નજીક અકસ્માત થયો. આ અકસ્માતમાં કુલ તેર લોકોના મોત થયા છે, જ્યારે બાર લોકો ઘાયલ થયા છે. તે બધાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં છત્તીસગઢના સુરગુંજા જિલ્લામાં કાર અને બાઇક વચ્ચે થયેલી ટક્કરમાં એક પતિ પત્નીનું મોત થયું હતું. તેમનો બે મહિનાનો પુત્ર પણ તેમની સાથે હતો, જેનું આ માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું. કાર ચલાવનાર ડ્રાઈવરને ઈજા થઈ હતી. આ અકસ્માત સુરગુજા જિલ્લાના સીતાપુર પોલીસ સ્ટેશન વિસ્તારના બિસુનપુર ગામ પાસે થયો હતો. અહીં એક ઝડપી ગતિએ આવતી કારે બાઇક ચલાવતા પતિ, પત્ની અને તેમના પુત્રને ટક્કર મારી હતી. અકસ્માત બાદ કાર પણ ડિવાઈડર સાથે અથડાઈ હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.